Father Ajilesh Saint Joseph English Medium School, Tarmaniya Road, Lakhtar, Surendranagar તરફથી નવા વર્ષની લખતરવાસીઓને, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તથા વાલીગણને ખૂબ ખૂબ શુભેચ્છા.
નમસ્કાર, હું છું કુમારને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ કેશોદ દ્વારા વસ્ત્રદાન, મીઠાઈ અને ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ કેશોદ દ્વારા વસ્ત્રદાન, મીઠાઈ, ફટાકડા ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલરા, ઝોન સંયોજક મોહિતસિંહ જાડેજા, જિલ્લા સંયોજક મેહુલભાઈ જાની, શહેર યુવા ભાજપ પ્રમુખ મિતુલભાઈ ડાંગર અને જૂનાગઢ જિલ્લાના સંયોજક ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ કેશોદ દ્વારા સેવા વસ્તીમાં જઈ અને ગરીબ માણસોને મીઠાઈ, ફટાકડા, કપડાં અને નાના બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, ઝોન સંયોજક મોહિતસિંહ જાડેજા, જિલ્લા સંયોજક મેહુલભાઈ જાની, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, શહેર યુવા ભાજપ પ્રમુખ મિતુલભાઈ ડાંગરિયા સૌ ઉપસ્થિત રહ્યા. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા તેમજ જાફરાબાદ તાલુકાની તમામ જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક ખૂબ ખૂબ શુભકામના અને આવતું નવું વર્ષ બધા લોકો માટે સુખદાયી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તેમજ અમારા વઢેરા ગામના કોળી સમાજના આગેવાન એવા અમીરભાઈ કોટડિયા તરફથી તાલુકાની તમામ જનતાને ખૂબ ખૂબ દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.